રામ રામ કચ્છી આર્મી. તો આજે જે જગ્યા હું તમને લઈને આવ્યો છું એના ઇતિહાસ અને જગ્યા વિશે ભાગ્યે જ કોઈક લોકોને ખબર હશે ને ખબર હશે તો એ સ્થાનિક લોકોને ખબર હશે. તો આપણે વધુ પડતો કામ કરીએ છીએ અજાણી જગ્યાઓ શોધી અને એના પાછળનો ભાવિ ઇતિહાસ તમને બતાવવાનું. તો અત્યારે પહેલાં કહી દઉં હું કઈ જગ્યા ઉપર છું. ભારતના ભૂતપૂર્વ સીએમ શ્રી બલવંતરાય મહેતાનું સ્મારક બનેલો છે પિંગલેશ્વરથી થોડી નજીક અને સુતરી ગામથી આગળ. અને આ સ્મારકની કહાની જોડાયેલી છે 1965ના ઇન્ડો પાક યુદ્ધથી. અને અહીંયા બનેલી છે એમની સમાધિ, એમનું આ સ્મારક કહી શકીએ, સમાધિ જેવો કોઈ ઉલ્લેખ છે નહીં એટલે હું સ્મારક જ બોલીશ, સમાધિ જેવો બારે કોઈ ઉલ્લેખ જેવો લખેલો નથી. તો આ છે શ્રીમતી સરોજ મહેતા, જે તેમના પત્ની હતા. બલવંતરાય મહેતા જેનું સ્મારક વચમાં બનાવવામાં આવ્યું છે. અને અહીં લખેલો છે ઇતિહાસ, જે અત્યારે ભૂસાઈ ગયો છે સમયની મારના કારણે. પહેલાં આ જગ્યા જો બહુ જ જર્જરિત થઈ ગઈ છે અને ભાગ્યે જ આ જગ્યાએ કોઈ આવતું હોય એવું મને લાગે છે. પણ ખરેખર મારો કામ છે આવા બધાય આપણા વીરલાઓ અને એમની અનસુની દાસતા તમને બતાવવાનું. હવે અહીંયા પૂરો ઇતિહાસ લખેલો છે. 1965ની ટાઈમે જ્યારે યુદ્ધ થયો હતો ને બલવંતરાય મહેતા તેમના એરક્રાફ્ટ અથવા તો પ્લેનમાં જઈ રહ્યા હતા, તેના ઉપર દુશ્મન સેનાએ હુમલો કર્યો. તે સમયે તેમનું જહાજ ક્ષતિગ્રસ્ત થયું અને એમણે અહીંયા વીરગતિ પ્રાપ્ત કરી, જેમના સાથે એમના પત્ની બલવંતરાય મહેતા પોતે ને ઘણા બધા બીજા પણ શહીદ થઈ ગયા, જેનું નામ હું તમને વાંચીને સંભળાવું. જો અહીંયા લખેલો છે AMD કોસ્ટ્રા, જે રેડિયો મેકેનિક હતા, એ પણ શહીદ પામ્યા હતા. કેફી શાહ, જે મુખ્ય સંવાદદાતા ગુજરાત સમાચારના, એ પણ અહીંયા શહીદ થયા હતા. અને સાથે સાથે અહીં પણ સ્મારક છે શ્રીમતી સરોજબેનનું બહારની સાઈડ. અને આ બાજુ છે JH engineer, વિમાનના મુખ્ય ચાલક, જે પાયલટ કહી શકીએ, એમની અહીંયા સ્મારક છે. અને અહીં લખેલો છે શ્રી ફ્રાન્સિસ ઝેવિયર પરેરા, અંગત મદદનીશ, VB Thorat, junior mechanic. 1, 2, 3, 4 ને 5 જણા અહીં શહીદ થયા હતા. એની યાદમાં અહીંયા નાનું એવું સ્મારક બનાવવામાં આવ્યું છે અને આ ખરેખર આપણા ભવ્ય ઇતિહાસ અને એક વીરતાની સાક્ષી પૂરે છે. જે ભૂતપૂર્વ સીએમ જેને કહી શકીએ એનું અવસાન આ રીતે યુદ્ધમાં થયું હતું, તો એ બહુ મોટી વાત છે અને ઘણા બધા લોકોને ખબર પણ નથી આ જગ્યા ક્યાં આવેલી છે મિત્રો. અને આ જગ્યાની ડિટેલ તમને મળી જશે મારા ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ મેપ ઉપર. પણ જ્યારે તમે કોઈ ટુરિસ્ટ પ્લેસ ઉપર જાઓ છો, ફરવા જાઓ છો, ત્યારે થઈ શકે તો આવી હિસ્ટોરિકલ જગ્યાઓને વીર સ્મારકો છે એની મુલાકાત જરૂર લેવી. એકવાર 10 મિનિટ જશે પણ યાદ એને કરવા જોઈએ કે દેશ માટે, માતૃભૂમિ માટે કંઈક કરીને ગયા છે, પોતાના પ્રાણ આપીને ગયા છે. તો બસ આ નાની એવી જગ્યાને નાનો એવો એન્ટ્રો હતો આ જગ્યા વિશે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને આવા નવા અનેરા ઇતિહાસ અને અનેરી જગ્યાઓ તમારા માટે લઈને આવતો રહીશ. તો કચ્છી આર્મી મળી તમને બીજા વિડીયો સાથે. KUTCHHI TRAVELLER કહે છે અહીંયાથી સાઈડ હાઉસ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ. See you on the next video.